હેલો મિત્રો, કેમ હો બધાય? મજામાં જી હો? અને અમે એકદમ મજામાં હે. તમે સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો જો અટાણે વાગ્યા હે સાડા નવ, રાતના સાડા નવ વાગ્યા હે. અમે અટાણે છે તો video ચાલુ કર્યો હે ને રાંધવાનું કામ ચાલુ હે. ને અમે આ મેં અહીંયા મૂકી હે આહાના માટે ખીચડી ને અહીંયા એક કરું હું ભજીયા કરવાને તે ડુંગળી સુધારી હે, ખાલી ડુંગળીના ભજીયા. અટાણે કંઈ ખાવાની મરજી કંઈ હતી નહીં તો ખાલી ખીચડી કરી ને બપોરનું શાક એ પડ્યું હતું એટલે કંઈ ઈચ્છા હતી નહીં. ને હમણાં તો આ તડકો ને લૂ ને પડે ને આમાં આહાના લેખા સંભળે તુબાનું હાલેનું ગઈ તો પાણી પી પીને હમણાં હે ને પેટ ભરાઈ જાય ને હાંજે કંઈ ખાવાનું ભાવતું હે નહીં. તો હું કાલો આજ ભજીયા કરી નાખીએ. દિવસના તો ભજીયા ખવાય નહીં, ઉનાળાના તો પાણી પી પીને એક તો થાકી જાય ને ભજીયા ખાઈએ એટલે ચીક વધારે પાણી પીવાઈ જાય. તો જો અટાણે ભજીયા બનાવવા હે. ને હા, બેન ઉઠી ગઈ, હાલો લઈ લાવો.
મારું ટેન્શન.
ને ઉપર સીટીયું માથે સીટીયું ખીચડી મારે હે તો એ આખડી મેં હું કાલે ફટાફટ ખીચડી નાખી દઉં. ને અમારે ખાવાનું આમ તો મોડું હોય, દસ વાગ્યા પછી અમે ખાઈએ. કા બેન?
બાર વાગે,
બાર વાગે બાર વાગે તો આપણે સુઈ જઈએ.
અગિયાર વાગે કા અગિયાર, સાડા અગિયાર વાગે.
સુવાનું તો બાર વાગી જાય અમારે, પણ ખાવાનું દસ વાગ્યા પછી હોય. અમે આહાનાને વેકેશન હે તો એને હુવરાવાની કે ઉતાવળ હોય નહીં, નકર પછી એક એક ઉઠવાની ઉપાધિ થાય કે હાંજે મોડા હુહે ને તો સવારે વહેલા ઉઠીએ. એટલે હાંજે આહાના જો સ્કૂલે જાતી ને તે નવ વાગ્યામાં ખવડાવીને હુવરાવી દેતી એને.
આ તો ભલે ભલે કરવાનું કાયમ ભલે ભલે.
હા, વેકેશનનું ભલે ભલે કરવાનું.
ટેંગડે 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 ટેંગે ટેંગે બીમારી લાગી ગઈ. ટેંગડે ટેંગડે ટેંગડે.
બેન શું કરતી હતી?
આમ કરી દે.
કેમ કરતી હતી? ચીબડા કાઢતી હતી. તો જો આવું હાલે છે ને મારે સુધારવાની છે ડુંગળી. આજે only onion onion bhajiya special onion.
Onion, હા, મારા પપ્પા ઓનિયન મગાવી દે ને.
હા વો પપ્પાને ઓનિયન વેફર, હું મારી હારે ઓનિયન ભજીયા કે ને તો ઓનિયન ભજીયા બનાવી દઉં મને કે ને. આજે સ્પેશિયલ ઓનિયન ભજીયા, ગરમા ગરમ ભજીયા બનાવશું અમે.
ઓનિયન લાવું કરું,
લાગી જા.
શું કરું? મમ્મી કરી કેમ કામ?
જો મારી દીકરી મોરે હે ડુંગળી. આહાના એમ મોરવાની હોય, કેમ મોરવાની હોય?
આ છે મારી મોટી લાડેસર, જિનકી લાડેસર ઘરમાં હોતી હે ને મોરે હે ડુંગળી. આજે આહાના મને ઘરમાં હે ને કામમાં મદદ કરતી હતી. કા વેકેશન હે ને કે મમ્મી હું કે કામ કરવા લાગુ? હું કે હા કરવા લાગો. ને આપણે જીનકા લાડેસરને મળતા આવી. હાલો, રાયડું નાખે હે. શું કરે દીકુ? એ એ લાડેસર શું કરે? મારો લાડો શું કરે? લાડો દીકો કામ કરે? ઉઠી ગયો મમ્માનો દીકો, ઉઠી ગયો મારો કાનો, ઉઠી ગયો. એ પેલો ઘડીક લઈમાં કરજો ને, ઘડીક લઈમાં કરજો તો મમ્મી મમ્મમ બનાવી આવ્યો ને. ડાયો દીકો થઈ જજે ને માં, હો ગુડ ગર્લ થઈ જજો ને. મમ્મી મમ્મમ બનાવી આવ્યો ને, ગલમાં ગલમ ભજીયા ઉતારી આવું હો. હા, એક અમારી આહાના ને એક અમારી તુબા, બેયને મારે જવાબ દેવા પડે. તુબા તો અડધી કલાક રહીમાં કરીએ, વાંધો નહીં આવે. હા, હું તો એમ કરી તો આખી ડુંગળીના પડ નીકળી જાહે. એક એક ડુંગળીનું પડ કાઢી કાઢ્યા કરી તો ડુંગળી પૂરી થઈ જાહે.
હેલો મિત્રો, કેમ છો આપ લોકો? મેં વીડિયો अच्छी લાગી લાઈક કર, શેર કર, સબસ્ક્રાઇબ કરો. અટાણે હું કામ કરતી હતી, મમ્મી કીધું માજી સિલાઈ લે. મમ્મી સિલાઈ લે, મમ્મીને કીધું કે મમ્મી મારે લેવા દે ને તું બાગા મળવા જઈએ. હાલ આપણે તું બાગા મળવા જાય. હાલો, આ છે મારો ટેન્ટ હાઉસ. તું બા મારો ઓ મારો તું બા રોવે છે, તું રોવે છે. તું બા રિસ્કો નાખો આવી. ઓલો લો લો. હવે મમ્મીને રિક્ષા લઈ લઈએ.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall.
આ હે ખાલી ડુંગળી, ચણાનો લોટ થોડીક હળદર નાખી ને મીઠું ને રાજુનું ફૂલ. ખાલી ડુંગળીવાળા ભજીયા કરવાના હે. એ તો કંઈ નથી ઉતાવળ હોય નહીં. આ બે બેન એ રમે હે. હા,
I'm falling fast, sitting here praying that this night's gonna last.
ક્યાં રોવે હે? ક્યાં મને કે રોવે હે?
You got it all on tap, I'm loving your vibe, always have your back.
હા, હા, એમ કે કે બેન રોવે છે. ક્યાં રોવે?
We like all the same tracks, listen all night in the sheets all black.
ખોટું બોલે.
Said I'm falling fast, don't remember life before you, that's fact.
પપ્પા આમાં પપ્પા આમ મૂકી હતી ને
હમ
આમ મૂકી આ આમ
એટલે વાત પૈકી મેં દે કે નહીં પતે? લોકો હું ભજીયા મૂકી દઉં, ભજીયા લોટ બાંધી લઉં. મહાનાની વાતું ન ખૂટે પાછી. જો રોવે જો. હા, કેમ લોવે? એમ કે કે તું ખખડાવ. તો મોટરસાયકલ છે ને ઓઢણી માથે નાખી દીધી, તો એ પંખાની હૈલા કરીએ ને તો તુબા જોયા કરે.
તો પણ બોલવું જોઈએ, બહુ ગમે.
એ કોને ઘૂંઘટ તાણ્યો મોટરસાયકલે? હા, તુબા તો જોવે. હા, એ કોને ઘૂંઘટ તાણ્યો?
પછી હું કટ કરી નાખું.
હજી ઘૂંઘટ કરીએ. હવે રમીએ. જોઈ જોઈ જોઈ.
આમાં.
પપ્પા, એક એવું પક્ષી છે કે એના પગ અને હાથ બે નથી, ચારે ચાર. બહુ
ચાર ચાર નથી. એ પક્ષી છે કે હરફ છે? એ હરફના હાથે ન હોય ને પગે ન હોય.
પક્ષી ના, પક્ષી પક્ષી.
એવું પક્ષી તો મને ખબર નથી. તું નવું ગોતવી ક્યાંથી ગોતી?
મોબાઈલ આવ્યો તો સવાલ.
હા, તો એનો જવાબ શું છે?
હા, તેનો જવાબ આવ્યો હે ને, બોલ.
એનો જવાબ શું છે?
હાલો હાલો, આહાના સવાલનો જવાબ આપો. જો બસ, તાર પપ્પાએ કહી દીધું તું, હા, તાર પપ્પાએ કહી દીધું તું. આ
પણ એ એ ઝાડવામાં ચડે ઘડીકમાં રોકાય, એ તો નીચેનું ઝાડ આટા મારે. તે શું કીધું? એ ઝાડવામાં બેઠું હોય ભાઈ, હાથે નથી ને એના પગે નથી. હા
ને એને એને જીવ જંતુ કહેવાય, પ્રાણી નો કહેવાય.
હા, એ પક્ષીમાં રોગ આવે કઈ.
હા, પક્ષી બોલી હતી કા?
હા, પક્ષી પક્ષી બોલી હતી.
પક્ષી નથી બોલી તો એક પક્ષી નથી
પક્ષી બોલી હતી.
એવું કયું તે તે હું કીધું, એવું કયું પક્ષી છે કે જેના હાથે નથી ને પગે નથી, ઝાડવા માટે બેઠું હોય?
બોલી.
તો એનો મતલબ હું સમજો મારે?
મેં એમ કીધું તું કે જાનવર બોલી હતી, જાનવર બોલતી હતી,
ઝાડવું બોલી હતી.
જાનવર.
જાનવર હોય,
જાનવર, હા, એ વાત સાચી, જાનવર બોલી હતી. હા
પણ જાનવરમાં નથી આવતું, એ નથી પક્ષીમાં આવતું.
તો તો કેમ આવે?
એ
કેમ આવે?
હા ના,
આવો શાકભાજીમાં.
એ જે એ જીવાત કહેવાય.
જીવ જંતુ.
જીવત જીવત જીવ જંતુ તો બોલી
જીવ જંતુ,
હર આહાના, તું તો હર ધડકુતી ની હો, તું તાર પપ્પા બેન.
હતી. આ જીવ જંતુ જ બોલી હતી.
જીવ જંતુ નથી, તું પક્ષી બોલી હતી.
પક્ષી નથી બોલી.
તો.